મિત્રો, એક ક્ષણ માટે આંખો બંધ કરો અને કલ્પના કરો કે તમે એક એવા જંગલની વચ્ચે ઊભા છો જ્યાં ચારે બાજુ ફક્ત ઘન હરિયાળી છે. સૂર્યના કિરણો પણ મુશ્કેલીથી જ પાનાઓની વચ્ચેથી અંદર પહોંચી શકે છે. દરેક દિશામાં અજાણી ચહચહાટ, પ્રાણીઓના અવાજો અને ક્યાંક દૂર પાણીના ધોધનો ગર્જન. એવી જગ્યા જ્યાં દરેક પગલું તમને નવા રહસ્ય તરફ દોરી જાય. આ છે એમેઝોનનું જંગલ, એમેઝોન રેન ફોરેસ્ટ, પૃથ્વીનું સૌથી મોટું, સૌથી રહસ્યમય અને સૌથી ખતરનાક જંગલ. વિશ્વના નવ દેશોમાં ફેલાયેલું આ જંગલ Brazil, Peru, Colombia, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname અને ફ્રેન્ચ ગિયાના કુલ મળીને 55 લાખ ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવે છે. કલ્પના કરો, એટલો વિસ્તાર કે ભારત જેવા દેશને અંદરથી 18 વાર સમાવી શકાય. પૃથ્વીના ફેફસા. એમેઝોન જંગલને ઘણીવાર પૃથ્વીના ફેફસા કહેવામાં આવે છે, કારણ અહીંના અઢળક વૃક્ષો અને છોડ વિશ્વના કુલ 20% ઓક્સિજન ઉત્પન્ન કરે છે. એટલે તમે અને હું આજે જે શ્વાસ લઈ લે છીએ, એમાંનો એક ભાગ કદાચ સીધો એમેઝોન જંગલમાંથી જ આવ્યો હશે. આ જંગલમાં વસે છે 40,000થી વધુ છોડની જાતિઓ, 25 લાખથી વધુ કીડીઓ, 2200 જેટલી માછલીઓ, 1300 પ્રકારના પંખીઓ, 430 જાતિના સસ્તન પ્રાણીઓ અને હજુ અજાણ્યા હજારો પ્રાણીઓ, જેને વિજ્ઞાન પણ ઓળખી શક્યું નથી. એમેઝોન નદી, જીવનની ધમની. જો એમેઝોન જંગલ હૃદય છે, તો એમેઝોન નદી એની ધમની છે. 6400 કિમી લાંબી આ નદી પૃથ્વીની બીજી સૌથી લાંબી નદી છે, નાઇલ પછી. એટલું પાણી આ નદીમાંથી વહે છે કે દરરોજ લાખો ટન પાણી એટલાન્ટિક મહાસાગરમાં મળી જાય છે. વૈજ્ઞાનિક કહે છે, જો માત્ર 6 સેકન્ડ માટે પણ એમેઝોન નદીનું બધું પાણી અટકી જાય, તો સમગ્ર જંગલ સુકાઈ જશે. એમેઝોન નદીની અંદર છુપાયેલા છે અનેક રહસ્યો. અહીં વસે છે પિરાના માછલી, જે ઝુંડમાં એક સાથે હુમલો કરે તો મિનિટોમાં મોટા પ્રાણીને પણ હાડકા સુધી ખાઈ શકે છે. કાંદીરુ નામની નાની પણ ડરાવણી માછલી, જે માનવ શરીરમાં પ્રવેશી જાય એવી કહાની છે. અને સૌથી ખતરનાક એનાકોન્ડા, 30 ફૂટથી પણ લાંબો સાપ, જે નદીના કાદવમાં છુપાઈ રહે છે. જંગલનું અનોખું તંત્ર. એમેઝોન રેન ફોરેસ્ટ પૃથ્વી પર એક એવું તંત્ર છે જ્યાં દરેક જીવનું પોતાનું સ્થાન છે. ઝાડોના ટોચ પર લાખો પંખીઓ અને વાંદરાઓ વસે છે. મધ્યમ સ્તરમાં દુર્લભ છોડ અને કીડીઓ છુપાયેલા છે અને જંગલની જમીન પર જગુઆર, કેફીબારા અને ખતરનાક દેડકાઓ વસે છે. આ ત્રણેય સ્તરો મળીને એક એવી દુનિયા બનાવે છે જ્યાં માનવીને જીવવું મુશ્કેલ છે, પણ કુદરત પોતે ફૂલે ફાલે છે.
પ્રથમ ખતરાઓ. એમેઝોન જંગલની સુંદરતા પાછળ છુપાયેલા છે અસંખ્ય ખતરાઓ. ઝેરી દેડકા, જેઓના નાના ઝેરથી પણ માનવી તરત મરી શકે છે. બુલેટ એન્ટ, એવી ચીટીઓ જેનું ડંખ દુનિયાનું સૌથી પીડાદાયક માનવામાં આવે છે. ઘાતકી મચ્છરો, જે મલેરિયા, ડેન્ગ્યુ જેવી બીમારીઓ ફેલાવે છે. અને ઘન જંગલમાં ખોવાઈ જવાની શક્યતા, જ્યાં જીપીએસ પણ કામ ન કરે. તો મિત્રો, આ તો ફક્ત શરૂઆત હતી. એમેઝોન જંગલની કહાની એટલી વિશાળ છે કે હજી આપણે એની રહસ્યમય જાતિઓ, અજાણી કથાઓ અને ભયાનક અનુભવ સુધી પણ પહોંચ્યા નથી. આગળ વાત કરીએ એવી જાતિઓ વિશે જે આજ સુધી બહારની દુનિયા સાથે ક્યારેય સંપર્કમાં નથી આવી. તેમનું અદ્ભુત જીવન અને એ ડરામણા કિસ્સા જે દર્શાવે છે કે એમેઝોન ફક્ત જંગલ નથી, પણ એક જીવંત રહસ્ય છે. આ એમેઝોન રેન ફોરેસ્ટ ફક્ત વૃક્ષો અને પ્રાણીઓથી જ ભરેલું નથી. અહીં વસે છે હજારો વર્ષથી જીવતી એવી જાતિઓ, જેઓ બહારની દુનિયા માટે આજે પણ એક રહસ્ય છે. કલ્પના કરો, 21મી સદીમાં જ્યારે આપણે ઇન્ટરનેટ, મોબાઈલ અને મશીનો પર જીવી રહ્યા છીએ, ત્યારે એમેઝોનના જંગલમાં કેટલીક જાતિઓ એવી છે જેઓને વીજળી શું છે એ પણ ખબર નથી. અનકોન્ટેક્ટેડ ટ્રાઇબ્સ, અજાણી દુનિયા. વૈજ્ઞાનિકોના અનુમાન મુજબ એમેઝોન જંગલમાં હજુ પણ 100થી વધુ અનકોન્ટેક્ટેડ ટ્રાઇબ્સ વસે છે. આવી જાતિઓ ક્યારે બહારની દુનિયા સાથે સંપર્કમાં નથી આવી. એ લોકો પોતાની જ ભાષા બોલે છે, પોતાના નિયમો પર જીવે છે અને કુદરત સાથે એકરૂપ થઈને જીવન વિતાવે છે. બ્રાઝિલ સરકારે ખાસ કાયદો બનાવ્યો છે કે આવા લોકો સાથે બહારના લોકોનો સંપર્ક કરવો ગેરકાયદેસર છે. કારણ, તેમને બહારની બીમારીઓનો કોઈ ઇમ્યુનિટી નથી. જો આપણે તેમની સાથે મળીએ તો અમારી સામાન્ય ઠંડી કાંસી પણ તેમના માટે જાનલેવા બની શકે. જીવનશૈલી અને પરંપરા. આ જાતિઓનું જીવન કુદરત પર સંપૂર્ણ આધારિત છે. તેઓ શિકાર કરે છે, નદીમાંથી માછલી પકડે છે અને જંગલમાંથી ફળ ફૂલ એકત્ર કરે છે. તેમના ઘરો ઝાડની ડાળીઓ અને પાંદડાઓથી બનેલા હોય છે. મોટાભાગે તેઓ હલકી હથિયારો, ભાલા, તીર કમાન અથવા ફૂંક મારવાની ટ્યુબ એટલે કે બ્લોગનનો ઉપયોગ કરે છે. કેટલીક જાતિઓ તો પોતાના શરીરને રંગો વડે શણગાર કરે છે. રંગો દ્વારા તેઓ ઓળખ આપે છે કે કોણ શિકારી છે, કોણ યોદ્ધા છે અને કોણ સમાજનો વડા છે. જાતિઓના રહસ્યમય નિયમો. એમેઝોનની કેટલીક જાતિઓ એવી માન્યતા ધરાવે છે કે જંગલની અંદર અજાણ્યા દેવતાઓ વસે છે. શિકાર કરતા પહેલા તેઓ ખાસ પ્રાર્થના કરે છે, જેથી કુદરતનું સંતુલન બગડતું નથી. કેટલીક જાતિઓ તો એવી માન્યતા ધરાવે છે કે જો તેઓ અતિશય શિકાર કરે તો આત્માઓ ગુસ્સે થઈને તેમને શાપ આપી શકે છે.
તેમનામાં ન્યાયની પદ્ધતિ પણ અનોખી છે. જો કોઈ માણસ ગુનો કરે તો આખી જાતિ મળીને એને એકલતામાં એટલે કે આઇસોલેશનમાં મૂકે છે. સમાજમાંથી દૂર કરવું જ તેમની સૌથી મોટી સજા છે. ખતરનાક મુલાકાતો. એમેઝોનના ઘણા અભિયાનોમાં સંશોધકોને અચાનક આ જાતિઓ મળી આવી છે. ક્યારેક તેઓ મિત્રતા બતાવે છે તો ક્યારેક ઘૂસણખોરોને ખતરનાક તીરથી ઘાયલ કરી નાખે છે. એક પ્રખ્યાત ઘટના 2008માં બની, જ્યારે એક હેલિકોપ્ટર જંગલ ઉપરથી ઉડી રહ્યું હતું. તેમાં બેઠેલા સંશોધકોએ ફોટા લીધા. ફોટામાં દેખાતા લોકોના શરીર પર લાલ રંગ ચોપડેલો હતો અને તેઓ તીર કમાનથી હેલિકોપ્ટર પર નિશાન લઈ રહ્યા હતા. આ સાબિત કરે છે કે એમેઝોનમાં હજુ પણ એવા લોકો વસે છે જેમણે આધુનિક દુનિયા ક્યારેય જોઈ નથી. દૈનિક જીવન અને સંગીત. એમેઝોનની જાતિઓ ફક્ત શિકાર માછીમારીમાં જ નહીં, સંગીત અને નૃત્યમાં પણ નિષ્ણાત છે. તેઓ પોતાના બનાવેલા ઢોલ, બાંસુરી અને ઝુંબા જેવા વાદ્યો વગાડે છે. પ્રત્યેક તહેવાર વખતે આખી જાતિ ભેગી થઈને નૃત્ય કરે છે. તેમનું સંગીત પ્રકૃતિના અવાજો સાથે તાલ મેળવે છે, જેમ કે વરસાદની ટપોલિયાં, પક્ષીઓની ચહક અને નદીની ગર્જના. પરંતુ આ જાતિઓ સાથેનો સંપર્ક હંમેશા સુરક્ષિત નથી. ઘણા વખત એક્સપ્લોરર્સ ક્યારે પરત આવ્યા નથી. કહેવાય છે કે કેટલીક જાતિઓ બાહ્ય લોકો પર વિશ્વાસ નથી કરતી અને તેમને તરત મારી નાખે છે. એક 1970ના દાયકામાં પેરુવિયન એમેઝોનમાં એક અભિયાન દરમિયાન કેટલાક સંશોધકો અચાનક એક અજાણી જાતિના લોકો સાથે ટકરાયા. થોડી જ વારમાં તીર વરસવા લાગ્યા અને આખી ટીમ ભાગી છૂટી, પણ દુર્ભાગ્યે બે સભ્યો ક્યારે મળ્યા ન. જાતિઓના રહસ્યો. આજ સુધી એ પ્રશ્ન છે કે આ જાતિઓ કેટલી જૂની છે? શું એ હજારો વર્ષથી એ જ રીતે જીવી રહ્યા છે કે પછી કોઈ ગુમ થયેલી સંસ્કૃતિનો અવશેષ છે? કેટલાક પુરાતત્વવિદ માનતા છે કે એમેઝોન જંગલની અંદર કોઈક સમયે ખૂબ જ અદ્યતન નગરો વસતા હતા, જે પછી પ્રાકૃતિક આફતમાં નષ્ટ થઈ ગયા. એ નગરોના સંતાનો આજે આ જાતિઓ છે. પણ સાબિતી હજુ અસ્પષ્ટ છે, કારણ કે જંગલ એટલો ઘન છે કે અંદર સુધી જવું જ મુશ્કેલ છે. મિત્રો, એમેઝોનની જાતિઓની આ કહાની આપણને શીખવે છે કે દુનિયામાં હજુ પણ એવા લોકો વસે છે જે કુદરત સાથે પૂર્ણ રીતે જોડાયેલા છે. પણ આ તો ફક્ત માનવજાતિનો એક ભાગ છે. હજી આપણે જોયું જ નથી એમેઝોનના ઘન જંગલમાં વસતા ખતરનાક પ્રાણીઓ, ઝેરી દેડકાઓ અને એવી અજાણી પ્રજાતિઓ જે વૈજ્ઞાનિકોને પણ ચોંકાવી દે છે. તો તૈયાર રહો, આપણે પ્રવેશીશું જંગલના સૌથી ખતરનાક અને રહસ્યમય જીવજંતુઓની દુનિયામાં.
મિત્રો, એમેઝોન રેન ફોરેસ્ટ માનવ માટે ખતરનાક છે, પણ સૌથી વધુ જોખમ તો અહીંના પ્રાણીઓ અને જીવજંતુઓમાંથી જ આવે છે. આ જંગલમાં કુદરતના એવા યોદ્ધા વસે છે જે તમને ક્ષણોમાં હરાવી શકે છે. ચાલો, હવે આપણે જાણીએ એમેઝોનના સૌથી ખતરનાક પ્રાણીઓ વિશે. એનાકોન્ડા, નદીનો રાજા. એમેઝોનની નદીઓમાં વસે છે વિશ્વનો સૌથી મોટો સાપ, ગ્રીન એનાકોન્ડા. આ સાપ 30 ફૂટ સુધી લાંબો થઈ શકે છે અને તેનું વજન 200 કિલો સુધી પહોંચી જાય છે. તે ઝેરનો ઉપયોગ નથી કરતું, પરંતુ પોતાની જબરજસ્ત કસરતથી શિકારને લપેટી લે છે અને ધીમે ધીમે દબાવી દે છે. કહેવાય છે કે ઘણા અભિયાનો દરમિયાન લોકો એનાકોન્ડાના હુમલામાં ગાયબ થઈ ગયા. સ્થાનિક લોકો માને છે કે આ સાપ નદીનો સાચો રાજા છે. જગુઆર, જંગલનો શિકારી. એમેઝોનના ઘન જંગલમાં વસે છે જગુઆર. વિશ્વના સૌથી શક્તિશાળી બિલાડા કુળના પ્રાણીઓમાંનો એક છે. જગુઆરનો દાંત એટલો મજબૂત છે કે તે કાચબા અને મગરનું ખોળ પણ તોડી શકે છે. તેનો શિકાર કરવાનો ઢંગ અનોખો છે. સીધો ગળા પર હુમલો કરીને શિકારને તરત જ ઠાર કરી નાખે છે. સ્થાનિક માન્યતા મુજબ જગુઆરને જંગલનો રક્ષક માનવામાં આવે છે, પણ હકીકતમાં જગુઆર સાથે ટકરાવવું માનવી માટે અંતિમ ક્ષણ સાબિત થઈ શકે છે. પિરાના, રક્તપિપાસુ માછલી. એમેઝોનની નદીમાં વસે છે પિરાના, નાની દેખાતી પરંતુ અત્યંત ખતરનાક માછલી. તેના તીખા દાંત એટલા ઘાતકી છે કે ઝુંડમાં હુમલો કરે તો થોડા જ મિનિટમાં મોટા પ્રાણીને હાડકા સુધી સાફ કરી શકે છે. બ્રાઝિલના એક ગામમાં એવી ઘટના બની કે એક નાવડી પલટી ગઈ અને પાણીમાં પડેલા લોકોને પિરાનાએ ઘેરી લીધા.
થોડી જ પળોમાં અનેક લોકોના મોત થયા. આ કારણે પિરાન્હાને એમેઝોનની સૌથી ડરામણી માછલી માનવામાં આવે છે. ઝેરી જીવજંતુઓ. એમેઝોનમાં પ્રાણીઓ જ નહીં, પરંતુ કીડીઓ અને દેડકાઓ પણ જીવલેણ છે. પોઈઝન ડાર્ટ ફ્રોગ, તેનો ઝેર એટલો ખતરનાક છે કે માત્ર એક દેડકાના શરીરમાં રહેલું ઝેર 10 માણસોને મારી શકે. બુલેટ એન્ટ, દુનિયાની સૌથી પીડાદાયક ચીટીઓ, જેના ડંખને ગોળીની પીડા જેવી ગણવામાં આવે છે. બ્લેક વિડો અને ટેરાન્ચુલા જેવી મોટી માકડીઓ, જેઓ અંધકારમાં ચૂપચાપ ઘૂસી જાય છે. કલ્પના કરો, રાત્રિના અંધકારમાં જો તમારા સુવાના થેલો પર આવી માકડી ચાલતી જોવા મળે તો શું હાલત થાય? અજાણી પ્રજાતિઓ. એમેઝોન રેન ફોરેસ્ટમાં દર વર્ષે વૈજ્ઞાનિકો 100થી વધુ નવી પ્રજાતિઓ શોધે છે. 2017માં શોધાયેલી એક નાની માછલી એટલી પારદર્શક હતી કે તેનું આખું શરીર કાચ જેવું લાગતું હતું. કેટલીક દેડકાઓ એવી છે જે પોતાના શરીરના રંગ બદલી શકે છે. હજી પણ અંદાજ છે કે એમેઝોનમાં લાખો પ્રજાતિઓ એવી છે જે ક્યારેય બહારની દુનિયામાં જાણી જ નથી. ડરામણા તથ્યો. એમેઝોનના જંગલમાં એવી દેડકાઓ છે જેનો ઝેર એટલો ખતરનાક છે કે સ્થાનિક લોકો તીરના અગ્રભાગ પર તેનો ઝેર લગાવીને શિકાર કરે છે.
કેટલીક માખીઓ માનવના શરીરમાં ઈંડા મૂકે છે અને પછી એ ઈંડામાંથી નીકળેલા લાર્વા શરીરને અંદરથી ખાઈ જવા લાગે છે. એમેઝોનના ઘન કાદવમાં ક્યારેક એવા ખાડા બને છે જ્યાં એકવાર પડો તો બહાર આવવું લગભગ અશક્ય બની જાય છે. દિવસ દરમિયાન એમેઝોન રહસ્યમય લાગે છે, પણ સાચો ખતરનાક રૂપ તો રાત્રે જોવા મળે છે. અંધકારમાં હજારો જીવજંતુઓ બહાર નીકળે છે, જંતુઓના અવાજો જંગલમાં ગુંજે છે અને ક્યાંક નજીકથી મોટી બિલાડીની આંખો ચમકે છે. એવો અહેસાસ થાય છે કે આખું જંગલ જાગતું હોય અને દરેક પગલા પર તમને જોતું હોય. તો મિત્રો, એમેઝોનના પ્રાણીઓ અને જીવજંતુઓની આ સફર ડરામણી હોવા છતાં અદ્ભુત છે. પણ હજી આપણો પ્રવાસ પૂરો નથી થયો. આગળ આપણે જાણીશું એમેઝોનના રહસ્યો, અજાણી લોકકથાઓ અને આ જંગલનું પર્યાવરણ માટેનું અદ્ભુત મહત્વ અને અંતે એવી સત્યકથા જે તમારું દિમાગ હચમચાવી દેશે. મિત્રો, અત્યાર સુધી આપણે જોયું એમેઝોનના અદ્ભુત વૃક્ષો, ખતરનાક પ્રાણીઓ અને રહસ્યમય જાતિઓ. પણ આ જંગલની સૌથી મોટી જાદુઈ વાત એ છે તેની અજાણી કહાનીઓ અને રહસ્યો, લોકકથાઓ અને માન્યતાઓ. એમેઝોનની ઘણી જાતિઓ માનતી છે કે જંગલની અંદર અજાણ્યા દેવતાઓ વસે છે. કેટલાક લોકો કહે છે કે જંગલમાં એક સ્પિરિટ ઓફ the river છે, જે લોકોને માર્ગ બતાવે છે કે ભટકાવી દે છે. એક પ્રખ્યાત કથા મુજબ એક એલ ડોરાડો નામનું સુવર્ણ શહેર જંગલની અંદર છુપાયેલું છે. સદીઓથી અનેક અભિયાનો તેને શોધવા ગયા, પરંતુ કોઈ પાછા પરત ના આવ્યા. ઘણા સ્થાનિક લોકો કહે છે કે તેઓ રાત્રિના દરમિયાન આકાશમાંથી અજાણી રોશની ઉતરતી જોઈ છે. વૈજ્ઞાનિકો તેને બાયોલ્યુમિનેસન્સ કહે છે, પણ લોકો તેને દેવતાઓનો સંકેત માને છે. છેલ્લા દશકામાં વૈજ્ઞાનિકોએ એમેઝોનમાં આશ્ચર્યજનક શોધો કરી છે. ડ્રોનથી કરાયેલા સર્વેમાં ખબર પડી કે જંગલની અંદર હજારો વર્ષ પુરાણા માનવ બનાવેલા આકારો, જેમ કે ભૂમિ પર ખુદાયેલા વર્તુળ અને ચોરસ છુપાયેલા છે. આ સૂચવે છે કે ક્યારેક અહીં મોટી સંસ્કૃતિ વસતી હતી, જે પછી ગાયબ થઈ ગઈ. કેટલાક પુરાતત્વવિદ માનતા છે કે એમેઝોનમાં ગુમ થયેલી સંસ્કૃતિના અવશેષો છે, જે આપણું ઇતિહાસ બદલી શકે. પર્યાવરણ માટેનું મહત્વ. એમેઝોન ફક્ત એક જંગલ નથી, તે પૃથ્વીનું હૃદય છે. વિશ્વના વાતાવરણને સંતુલિત રાખવામાં તેનો મોટો ફાળો છે. અહીં ઉત્પન્ન થતું ઓક્સિજન, અહીં સંગ્રહિત કાર્બન અને અહીંથી વહેતી નદીઓ બધું જ પૃથ્વીના જીવન માટે આવશ્યક છે. જો એમેઝોન જંગલ નાશ પામે તો વૈજ્ઞાનિકોના અનુસાર પૃથ્વીનું પરનું હવામાન સંપૂર્ણ બદલાઈ જશે. દુનિયામાં ગરમી વધશે, વરસાદ ઘટશે અને અનેક પ્રજાતિઓ લુપ્ત થઈ જશે. વિનાશના ખતરા. દુર્ભાગ્યથી છેલ્લા 50 વર્ષમાં એમેઝોનના 20%થી વધુ જંગલનો નાશ થઈ ચૂક્યો છે.
જમીન કાપીને ખેતી માટે વપરાય છે, વૃક્ષો કાપવામાં આવે છે અને ખાણકામ વધતું જાય છે. પ્રત્યેક મિનિટે ફૂટબોલના મેદાન જેટલું જંગલ ગાયબ થઈ જાય છે. આગામી પેઢીઓ માટે એમેઝોનને બચાવવું આપણા સૌની જવાબદારી છે. માનવ માટેનું સંદેશ. એમેઝોન રેઇન ફોરેસ્ટ આપણને એક શીખ આપે છે. માનવ ભલે કેટલી ટેકનોલોજી બનાવી લે, પણ અંતે તે કુદરત પર નિર્ભર છે. આ જંગલ આપણને યાદ અપાવે છે કે જીવનનો સાચો સંતુલન કુદરત સાથે જ છે. જો આપણે કુદરતને બચાવીશું, તો કુદરત આપણને બચાવશે. તો મિત્રો, આ હતો એમેઝોન જંગલનો અદ્ભુત અને રહસ્યમય પ્રવાસ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આગળ પણ હું તમને આવી જ અજાણી, અદ્ભુત અને રોમાંચક કહાનીઓ લઈને આવતો રહીશ. તમારો એક સબસ્ક્રાઇબ મને પ્રોત્સાહન આપે છે અને તમને લઈ આવે છે નવા જ્ઞાનની દુનિયામાં. તો મળીએ આગળના નવા વિડીયોમાં. ત્યાં સુધી જિજ્ઞાસુ રહો, કુદરતને સાચવો અને શોધ ચાલુ રાખો. ધન્યવાદ.